મહારાષ્ટ્રના કાંદેશની આરાધ્યા દેવી શ્રી કાનભાઈ માતા ઉત્સવની વ્યારા નગરમાં વર્ષોથી મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવે છે જે ઉજવણી શ્રાવણ માસના નાગપંચમી પંચમી પછી થાય છે જેમાં શ્રાવણ માસના પ્રથમ રવિવારે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા તેમના ઘરે માતાજીની સ્થાપના કરવામાં આવે છે પૂરા ભક્તિભાવપૂર્વક આરતી પૂજા સાથે રાત્રિ જાગરણ કરી બીજા દિવસે સોમવારના રોજ માતાજીની શોભાયાત્રા કાઢીને માતાજીની પ્રતિમાને નદીમાં વિસર્જન કરવામાં આવે જેમાં અંદાજેત 20 થી વધુ સ્થાપિત માતાની યાત્રા નગરના મુખ્ય માર્ગો પર નીકળી રીતે ઉત્સવની ઉજવણી કરી હતી

સોમવારે વિસર્જન કરીએ છીએ અને આખા વેરાનગરમાં માં અમે એમને ફેરવીએ છીએ અમે ફેરવતા ફેરવતા ગરબા રમીએ છીએ મહારાષ્ટ્ર પરિવેશ કરીએ છીએ નાચીએ છીએ ખુબી રમીએ છીએ આવી રીતે અમે ખુબ ધૂમધામ થી આ ઉત્સવ ઉજવીએ છીએ